નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. આજરોજ Karagil વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ Una ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા Karagil વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી કાઢી ઉજવણી કરવામાં આવી હતી અને આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, Una તાલુકા યુવા મોરચા પ્રમુખ શ્રી સંજયભાઈ બાંભણિયા, નગરપાલિકા સદસ્ય શ્રી અલ્પેશભાઈ બાંભણિયા, મિતેશભાઈ શાહ, ઝીણાભાઈ બાંભણિયા, અશોકભાઈ ફોજી, રાજુભાઈ ડાભી, યુવા મોરચા જિલ્લા પ્રમુખ શ્રી નગરપાલિકા સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકા સદસ્ય શ્રી રાજુભાઈ તેમજ વિવિધ મોટા આગેવાનો આ રેલીમાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને આ મસાલ રેલી યોજવામાં આવી હતી. સંવાદદાતા સંજય બાંભણિયા સાથે Rajesh Makwana, the mirror news, Una.
પ્રથમ આજે એટલે કે 25 જુલાઈ, બિલકુલ આજે 25 વર્ષ પૂર્ણ થયા છે Karagil. એ દિવસ, એ માહોલ 6 મઈ 99, 1999 યુદ્ધની શરૂઆત. દુર્ગમ પહાડીઓની અંદર પૂરા વિશ્વની અંદર પહેલો એવો દાખલો છે કે એટલી ઊંચાઈની અંદર જંગના મેદાનની અંદર ભારતે તે વિજય હાંસલ કરેલો. Karagil દિવસ એટલે એ વીર નારીઓને, એ જવાનોને યાદ કરવાનો દિવસ છે જે આપણા વચ્ચે વીર નારીઓ ઉપસ્થિત છે. Karagil દિવસ એ ઘાયલ જવાનોને યાદ કરવાનો દિવસ છે કે જેણે આ દેશ માટે કંઈક ને કંઈક તેમનું પોતાનું અંગ ગુમાવેલું છે. Karagil દિવસ તે દિવસ છે કે જે આ દેશને એક મિસાલ કાયમ કરી કે જે એવી દુર્ગમ પહાડીઓમાં કે જ્યાં માઇનસ જાન્યુઆરીઓ અને ફરવરીની અંદર 47 ડિગ્રી તાપમાનની અંદર પણ લડાઈ લડી અને જવાને તે ચોટીઓનો પણ કબજો કરી અને દુશ્મનને ખદેડી અને પાછા મોકલેલા અને જે ન જઈ ત્યાં એને ત્યાં ને ત્યાં ખતમ કરેલા એ દિવસ છે. ભાઈઓ તથા બહેનો, તમને વિદિત થાય કે આ જે યુદ્ધ ત્રણે ત્રણ પાંખ સેના એટલે કે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેયનું આયોજન હતું, જેની અંદર તમે કેપ્ટન કાળિયાનું પણ નામ સાંભળેલું હશે કે જેણે એક પ્લેન ક્રેશ થયેલું અને બીજું પ્લેન તેનું પાકિસ્તાનમાં ક્રેશ થયેલું અને પેરાશૂટની અંદર તે વાપિસ જમ્પ મારી અને નીકળેલા. બીજા નંબરમાં કે ત્યાં થળ સેનાની અંદર આપણે ટાઈગર હિલ, તોલોલિંગ જેવી પહાડીઓ કે જે દુર્ગમ પહાડીઓ હતી કે જે
મંત્રી અને આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એવું કીધું કે અમારા ભારત દેશની અંદર Karagil વિજય દિવસ ઉત્સવની ઉજવણી થવી જોઈએ. એ ઉજવણીના ભાગરૂપે એમની પૂર્વ સંધ્યાએ એટલે કે 25 જુલાઈના રોજ સમગ્ર આખા ભારત દેશની અંદર એક સુંદર મજાનું મસાલ રેલીનું આયોજન કર્યું છે અને 26 તારીખ જુલાઈના રોજ આ સમગ્ર જિલ્લા કક્ષાએ અને મહાનગરોમાં સમગ્ર ભારત દેશની અંદર આપણે પુષ્પાંજલિ અને સન્માનનો પણ કાર્યક્રમ જિલ્લા કક્ષાએ એટલે આવતીકાલે આપણા સોમનાથ જિલ્લામાં રાખેલો છે. એવું આ સુંદર મજાનું સરસ આયોજન છે અને આપણા સૌની વચ્ચે પૂર્વ સૈનિકો અને એક્સ આર્મી લોકો અને ઓન ડ્યુટી અને બહેનો બધા લોકો ઉપસ્થિત થયા છો, એ બદલ સમગ્ર ભાજપ પરિવાર અને ધારાસભ્ય વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને અશોકભાઈ રાઠોડને વિનંતી કરીશ કે જેઓ આગળનું આપને કારગિલ વિશે થોડી આપનું માર્ગદર્શન આપશે. સંકલ્પ હતો છેક સુધી 3 મહિના સુધી મિત્રો આ યુદ્ધ ચાલ્યું, 3 મહિના સુધી. અને વાજપેયીજીને છેક સુધીનો એક સંકલ્પ હતો કે ગમે તેમ કરી અને આ કારગિલની અંદર અમારે વિજય પ્રાપ્ત કરવો છે. એ સંકલ્પ સાથે સતત એણે યુદ્ધ ચાલુ રાખ્યું અને 3 મહિનાના આખરે 26 જુલાઈના રોજ 1999માં આ ભારત દેશનો કારગિલની અંદર વિજય થયો. એ વિજય નિમિત્તે આજે 25 વર્ષ આજે મિત્રો આપણે એમના પૂર્ણ થયો. 99 ની અંદર કારગિલમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. એ ભારત અને પાકિસ્તાનના યુદ્ધ સમયે આપણા શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજી એ સમયે 1999 ની અંદર આપણા દેશના વડાપ્રધાન હતા.
વનરાજભાઈ, જેમનું સન્માન અલ્પેશભાઈ બાંભણિયા કરશે, તો આપણે એને પણ જોરદાર તાળીઓથી વધાવીશું. ત્યારબાદ ઓન ડ્યુટીમાં ચુડાસમા હાર્દિકભાઈ, જેનું આપણા નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા દ્વારા સન્માન કરવામાં આવશે. શ્રી પરેશભાઈ બાંભણિયા જેઓ ચુડાસમા હાર્દિકભાઈનું સેવા અર્થે સન્માન કરશે. ત્યારબાદ એક્સ આર્મીમાં બાંભણિયા ભરતભાઈ, જેઓનું સન્માન યુવા ભાજપ શહેર પ્રમુખ હિરણભાઈ સોલંકી પુષ્પહાર સાથે સન્માન કરશે અને આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. ત્યારબાદ ગોસ્વામી બિપિનભાઈ, જેઓનું સન્માન તાલુકા યુવા પ્રમુખ સંજયભાઈ બાંભણિયા જેઓનું પુષ્પગુચ્છથી સન્માન કરશે. ગોસ્વામી બિપિનભાઈનું, જેઓને આપણે જોરદાર તાળીઓથી વધાવીશું.
ત્યારબાદ સોલંકી ધીરુભાઈ, જેઓનું સન્માન નગરપાલિકા સદસ્ય વિજયભાઈ રાઠોડને વિનંતી કરીશ કે તેઓ તેને ફૂલહારથી સન્માન કરે. આપણે જોરદાર તાળીઓથી ધીરુભાઈને વધાવશું. ત્યારબાદ બાંભણિયા ઝીણાભાઈ, જેઓનું શહેર સંગઠન પ્રમુખ મિતેશભાઈ શાહ જેઓને પુષ્પહારથી સન્માનિત કરશે. આપણે જોરદાર તાળીઓથી ઝીણાભાઈને અને મિતેશભાઈને વધાવીશું. ત્યારબાદ રાઠોડ નટુભાઈ, માજી સૈનિક સંગઠન પ્રમુખ Una, જેઓનું સન્માન યુવા ભાજપ પ્રમુખ હિતેશભાઈ ઓઝાને વિનંતી કરીશ કે તેઓ પુષ્પહારથી તેઓનું સન્માન કરે. ત્યારબાદ કેપ્ટન રાઠોડ અશોકભાઈ, જેઓ માજી સૈનિક સંગઠન જિલ્લા પ્રમુખ girsomnath જિલ્લાના, તેઓનું સન્માન અને શાલ ઓઢાડી આપણા લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને તાલુકા પ્રમુખ બાપભાઈ બંને જોડે આવી તેઓને સન્માનિત કરશે. આપણે બધા જોરદાર તાળીઓથી કેપ્ટન અશોકભાઈને કે જેઓ જિલ્લાના માજી સંગઠન પ્રમુખ છે તેઓને વધાવીએ. આ જય માતરમ માતરમ આપણે વધાવીશું. ત્યારબાદ સોલંકી ગીતાબેન, જેને પણ આપણે પુષ્પગુચ્છ સાથે જોરદાર તાળીઓથી વધાવશું આ બહેનોને પણ. ત્યારબાદ બાંભણિયા લક્ષ્મીબેન, જેઓનું પણ આપણે પુષ્પગુચ્છ સાથે સન્માન કરીશું. જોરદાર તાળીઓથી આ બહેનોને આપણે વધાવીએ. એવા વીર નારીઓનું પણ આપણે અહીંયા સન્માન ભૂલી ન શકાય. ત્યારે હું વિનંતી કરીશ સોલંકી શર્મિલાબેનને કે તેઓ આ તમામને આપણે વંદન સાથે અભિનંદન આપશું. તે બાદ ડાભી.
એ નિમિત્તે અહીંયા આપણા 93 Una વિધાનસભા કાળુભાઈ રાઠોડના ભાજપ કાર્યાલયે આપણા જે પૂર્વ સૈનિકો અહીંયા ઉપસ્થિત થયા છે એના સન્માનના ભાગરૂપે આપણે બધા સૌ લોકો અહીંયા એકત્રિત થયા છે. આ વિજય ઉત્સવને આપણે ઉજવણીના ભાગરૂપે સૌ મનાવશું અને આપણા પૂર્વ સૈનિકોનું આપણે સન્માન કરશું.